જ્ઞાન ચેનલમાં હું મહિપતસિંહ ગોહિલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, તો ફરી તમારી સમક્ષ છે એ શિક્ષક ભરતીની અંતર્ગતની અપડેટ છે આવી ગઈ છે. વિદ્યાર્થી મિત્રો, વિદ્યાસહાયક ભરતી બે હજાર પચીસ અંતર્ગત ગુજરાતી ભાષા, જે વિવિધ પ્રકારની ભાષાઓ છે એ ભાષાઓનું મેરિટ લિસ્ટ છે વિદ્યાર્થી મિત્રો જાહેર થઈ ગયું છે ધોરણ છથી આઠનું. હવે ક્યારે જિલ્લા પસંદગી માટે જવાનું છે, કઈ કઈ બાબતો તમારે ધ્યાનમાં રાખવાની છે એની આપણે વિગતવારની ચર્ચા કરીશું. તો સૌપ્રથમ જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો વિદ્યાર્થી મિત્રો, તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં જોડાઈ જજો. તમામ શિક્ષક ભરતીની માહિતી છે ત્યાં આપવામાં આવશે. ઉપરાંત વિદ્યાર્થી મિત્રો, શિક્ષકને લગતી ટોટલ અપડેટ, ટેટ વન હોય, ટેટ ટુ હોય, તમામ માહિતી છે આપણે યુટ્યુબ થકી આપીએ છીએ અને ટેલિગ્રામ ગ્રુપમાં ખાસ જોડાઈ જજો, ટોટલ માહિતી ત્યાં તમને મળી રહેશે. અને જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો અને ક્લાસ સારો લાગે તો વિદ્યાર્થી મિત્રો, આ એક ફ્રી બટન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં, જેથી તમામ ક્લાસની નોટિફિકેશન છે એ તમને મળી રહે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, જોઈએ આપણે ગુજરાતી, હિન્દી, અંગ્રેજી અને સંસ્કૃત ભાષાનું ધોરણ છ થી આઠનું મેરિટ લિસ્ટ જોઈએ વિદ્યાર્થી મિત્રો. તો નામદાર વડી અદાલત દ્વારા જે એ તો બધાને ખબર જ છે, બરોબર છે, વિવિધ પ્રકારની ભાષાઓ છે, વિવિધ પ્રકારની ચાલુ નોકરી દરમિયાન જે લાયકાત છે એ લાયકાતવાળા ઉમેદવારોને સાંભળ્યા બાદ છે ગુજરાતી, હિન્દી, અંગ્રેજી અને સંસ્કૃત, થોડુંક આપણે આને ઝૂમ કરી દઈએ, બરોબર, અંગ્રેજી અને સંસ્કૃતના સુધારા વધારા સાથેની નવી ફાઇનલ મેરિટ યાદી છે આજરોજ પ્રસિદ્ધ કરવામાં આવી, બરોબર છે. હવે આ કોલ લેટર વેબસાઇટ ઉપરથી છે તમારે વિદ્યાર્થી મિત્રો આજથી તમે ડાઉનલોડ કરી શકશો છ વાગ્યાથી, બરોબર છે. એ તમે ઓનલાઈન છે એ મેળવી શકશો વિદ્યાર્થી મિત્રો. હવે વિદ્યાર્થી મિત્રો, ધોરણ છથી આઠના ગુજરાતી માધ્યમ અંતર્ગતની જે વિવિધ પ્રકારની ભાષાઓ છે, આખો લેક્ચર લાસ્ટ સુધી જોજો. હવે પછીના રાઉન્ડમાં કેટલા મેરિટ સુધીનાનો વારો આવશે એની પણ વિગતવારની માહિતી આપીશ. તમારે કેટલું મેરિટ બને છે એ પણ તમારે બધાએ ફરજિયાત કોમેન્ટ કરવાની છે. એમાં ગુજરાતી ભાષા, હિન્દી ભાષા, અંગ્રેજી ભાષા અને સંસ્કૃત વિષયના જે છે એ અનામત અને બિન અનામત કેટેગરીના જે ઉમેદવારો છે એમણે તારીખ છવ્વીસ નવ બે હજાર પચીસથી એક દસ બે હજાર પચીસ દરમિયાન છે એ જિલ્લા પસંદગી માટે બોલાવેલા છે. ડન. આજથી તમે છે એ કોલ લેટર એનો ડાઉનલોડ કરી શકો છો વિદ્યાર્થી મિત્રો, ખાસ એટલે ખાસ જોઈ લેજો. હવે આપણે તમારે જિલ્લા પસંદગી માટે ક્યારે જવાનું છે? અનામત અને બિન અનામત કેટેગરીના ઉમેદવારોએ છવ્વીસ નવથી એક દસ, ખાસ એટલે ખાસ ભૂલાય નહીં, યાદ રાખજો. આ રહ્યું તમારી સમક્ષ છે એ વિષયવાજ છે એ મેરિટ. હવે જો વિષયવાજ મેરિટની વાત કરીએ તો સૌપ્રથમ આવશે વિદ્યાર્થી મિત્રો ગુજરાતી ભાષા. તો ગુજરાતી ભાષામાં બિન અનામત કેટેગરીનું છે એ અડસઠ પોઈન્ટ ચોત્રીસ છ્યાસી એ મેરિટ અટક્યું છે. ત્યારબાદ જો ગુજરાતી ભાષાની દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારોનું એ કેટેગરીનું મેરિટ જોવા જઈએ તો ત્રેપન પોઈન્ટ સત્તાણું પંદરે છે એ ગુજરાતી માધ્યમનું ધોરણ છથી આઠનું દિવ્યાંગતા ધરાવતા એ કેટેગરીના ઉમેદવારોનું મેરિટ છે. ત્યારબાદ ધોરણ છથી આઠમાં ગુજરાતી માધ્યમમાં દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારોનું બી કેટેગરીના ઉમેદવારોનું મેરિટ થોડુંક એ કેટેગરીથી ઉપર રહ્યું છે, એટલે કે વિદ્યાર્થી મિત્રો બાસઠ પોઈન્ટ સત્યોતેર અઠ્યોતેર છે એમનું મેરિટ રહ્યું છે. ત્યારબાદ સી કેટેગરીનું જોવા જઈએ તો ચોસઠ પોઈન્ટ છાસઠ ડબલ જીરો એ છે એ ગુજરાતી માધ્યમનું સી કેટેગરીના ઉમેદવારોનું મેરિટ રહ્યું છે. સૌથી વધારે જો ગુજરાતી માધ્યમમાં દિવ્યાંગતા અંતર્ગત જો મેરિટ વધારે રહ્યું હોય તો એ સી કેટેગરીના ઉમેદવારોનું મેરિટ છે સૌથી ઊંચું રહ્યું છે. અને ત્યારબાદ ઓલ ઓવર ડી અને ઈ કેટેગરીના ઉમેદવારોનું છે એ ઓગણસાઠ પોઈન્ટ સાડત્રીસ સત્યોતેરે છે એ એમનું મેરિટ અટક્યું છે. તો આથી વિદ્યાર્થી મિત્રો ગુજરાતી ભાષાની વાત. હવે આપણે ક્રમશઃ આગળ વધીએ તો હિન્દી ભાષા આવશે, બરાબર છે. તો હિન્દી ભાષાનું ધોરણ છ થી આઠનું બિન અનામત કેટેગરીનું મેરિટ છે એ છાસઠ પોઈન્ટ ત્રેપન ડબલ જીરો એ અટક્યું છે. ગુજરાતી અને હિન્દીમાં માજી સૈનિકનું નહીં આવે. પછી હિન્દી ભાષા અંતર્ગત જો દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારોનું એબીસીડી ઈ કેટેગરી પ્રમાણે મેરિટ જોવા જઈએ તો સૌપ્રથમ એ કેટેગરીના ઉમેદવારોનું મેરિટ છે એ સત્તાવન પોઈન્ટ ચોપન ઓગણત્રીસે અટક્યું છે હિન્દી ભાષાનું. ત્યારબાદ બી કેટેગરીના ઉમેદવારોનું દિવ્યાંગતા અંતર્ગત ધોરણ છથી આઠનું હિન્દીનું મેરિટ છે એ સૌથી વધારે ઊંચું ગયું છે બી કેટેગરીવાળાનું પાંસઠ પોઈન્ટ એક્યાસી જીરો નવ. અને ત્યારબાદ જો સી કેટેગરીના ઉમેદવારોનું મેરિટ જોવા જઈએ તો ત્રેસઠ પોઈન્ટ ત્રીસ ચોર્યાસી છે એ દિવ્યાંગતા ધરાવતાનું હિન્દી ભાષાના છે ધોરણ છથી આઠના ઉમેદવારોનું મેરિટ લિસ્ટ છે, બરોબર છે. સૌથી વધારે જો આવી ગયું હોય તો બી કેટેગરીના ઉમેદવારોનું છે એ હિન્દી ભાષા અંતર્ગત આવી ગયું છે. ડન. બાકી ડી અને કેટેગરીવાળા ઉમેદવારોનું બતાવ્યું નથી. હવે વિદ્યાર્થી મિત્રો અંગ્રેજી વિષયની ઇંગ્લિશ વિષયની વાત કરવા જઈએ તો બિન અનામત કેટેગરીનું સૌથી ઊંચું મેરિટ અટક્યું છે સિત્તેર પોઈન્ટ અઠ્ઠાવન પંચ્યાસી. આ છે વિદ્યાર્થી મિત્રો ઇંગ્લિશ વિષયનું, બરોબર છે, એટલે કે અંગ્રેજી ભાષાનું. એમાં માજી સૈનિકનું જોવા જઈએ અંગ્રેજી ભાષામાં તો જે માજી સૈનિકો છે જેમને ઓગણસાઠ પોઈન્ટ બાર ચૌદ મેરિટ થાય છે એ લોકોનો આમાં વારો આવશે, બરોબર છે. એક અંગ્રેજી વિષયમાં માજી સૈનિકનું છે એ ઓગણસાઠ પોઈન્ટ બાર ચૌદે અટક્યું છે. હવે વિદ્યાર્થી મિત્રો અંગ્રેજી વિષયની ધોરણ છથી આઠની દિવ્યાંગતા ધરાવતા કેટેગરીમાં એબીસીડી ઈ ઈની જો વાત કરવા જઈએ તો એ કેટેગરીના ઉમેદવારોનું અઠ્ઠાવન પોઈન્ટ એંશી ચોવીસે છે એ અંગ્રેજી વિષયનું મેરિટ અટક્યું છે દિવ્યાંગતા ધરાવતાનું. ત્યારબાદ બી કેટેગરીના ઉમેદવારોનું અંગ્રેજી વિષયમાં ધોરણ છથી આઠનું મેરિટ જોવા જઈએ તો સત્તાવન પોઈન્ટ અડતાલીસ સિત્તેર અટક્યું છે. સી કેટેગરીના ઉમેદવારોનું પાંસઠ પોઈન્ટ સત્યાવીસ છત્રીસે અટક્યું છે અને ડી અને ઈ કેટેગરીવાળાનું સમકક્ષ એટલે કે એક સમાન અટક્યું છે સાઠ પોઈન્ટ સડસઠ ચુમ્મોતેર.
જો અંગ્રેજી ભાષામાં દિવ્યાંગતા અંતર્ગત જો કોઈ હાઈ મેરિટ હોય તો એ સી કેટેગરીના ઉમેદવારોનું છે વિદ્યાર્થી મિત્રો, બરોબર છે. બાકી બિન અનામત કેટેગરીનું પણ છે એ સિત્તેર પ્લસ અઠ્ઠાવન પંચ્યાસીવાળાનો વારો છે એ આ જિલ્લા પસંદગી અંતર્ગત આવશે, જેમણે છવ્વીસ નવ બે હજાર પચીસથી તારીખ એક દસ બે હજાર પચીસ દરમિયાન છે એ જિલ્લા પસંદગી સ્થળે છે એ જવાનું રહેશે. હવે વિદ્યાર્થી મિત્રો, સંસ્કૃત વિષયની વાત કરવા જઈએ, ડન છે, તો સંસ્કૃત વિષય છેલ્લી ભાષાની વાત કરીએ તો એનું બિન અનામત કેટેગરીનું મેરિટ છે એ અડસઠ પોઈન્ટ જીરો બે પંચ્યાસીએ અટક્યું છે ઉમેદવારો, બરોબર છે. જ્યારે માજી સૈનિકનું નહીં આવે. હવે ધોરણ છ થી આઠ અંતર્ગત સંસ્કૃત વિષયમાં દિવ્યાંગતા ધરાવતા એ, બી, સી, ડી અને ઈ કેટેગરીના ઉમેદવારોના ક્રમશઃ મેરિટ જોવા જઈએ તો ઉમેદવાર મિત્રો, ધોરણ છ થી આઠમાં સંસ્કૃત વિષયમાં એ કેટેગરીના ઉમેદવારોનું એકસઠ પોઈન્ટ જીરો ત્રણસો એક્યાસીએ મેરિટ અટક્યું છે. ત્યારબાદ સંસ્કૃત વિષયમાં દિવ્યાંગતા ધરાવતા ધોરણ છ થી આઠના ઉમેદવારોનું બી કેટેગરીના ઉમેદવારોનું મેરિટ ત્રેસઠ પોઈન્ટ જીરો નવસો છએ અટક્યું છે. અને ત્યારબાદ સંસ્કૃત વિષયમાં દિવ્યાંગતા ધરાવતા સી કેટેગરીના ઉમેદવારોનું બાસઠ પોઈન્ટ ચુમ્માલીસ બાણુંએ અટક્યું છે, જ્યારે ડી અને ઈ કેટેગરી અંતર્ગત નહીં આવે વિદ્યાર્થી મિત્રો. તો આ છે વિદ્યાર્થી મિત્રો ભાષાઓ જે ગુજરાતી, હિન્દી, અંગ્રેજી અને સંસ્કૃત વિષયની આપણે વાત કરીએ તો આ એનું મેરિટ લિસ્ટ છે. હવે તમારે બધાએ ફરજિયાતપણે કોમેન્ટ કરવાની છે કે જ્યાં સુધી શિક્ષક ભરતી ચાલુ છે ત્યાં સુધી આવી ટોટલ અપડેટ તમને મળી રહેશે. એટલે ટેલિગ્રામ ગ્રુપમાં જોડાઈ જજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે ટોટલ માહિતી મળી રહેશે. હવે આના પછી તમારે કેટલું મેરિટ બને છે બધાએ કોમેન્ટ કરવાની છે, ભાષાવાળાએ ટોટલે મેરિટ પ્લસ કેટેગરી, બરોબર? આ બંને કોમેન્ટ કરજો. આ બંને ઉપર હું તમને સો ટકા છે એ કહીશ કે તમારો વારો આવશે કે કેમ હવે પછીના રાઉન્ડમાં. ડન, સો ટકા હું તમને રિપ્લાય આપીશ, પણ તમારે બધાએ ફરજિયાતપણે છે એ કોમેન્ટ કરવાની છે ડિસ્ક્રિપ્શનમાં, બરોબર છે? કોમેન્ટ છે એ તમે કરજો, હું જોઈ લઈશ તમારા બધાની કોમેન્ટ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો છે આ બધા જ ઉમેદવારો જેટલા આપણે જોઈએ બધાએ કોલ લેટર છે એ નિયમિતપણે છે ઓનલાઈન કોલ લેટર તમારે મેળવી લેવાના રહેશે, બરોબર છે? ગુજરાત રાજ્ય શિક્ષણ પસંદગી સમિતિ છે એ તમને કોઈ કોલ લેટર ઘરે નહીં મોકલે, બરોબર છે? એટલે બધાએ ઓનલાઈન કોલ લેટર છે તમારે ડાઉનલોડ કરી લેવાના છે. ખાસ કરીને જ્યારે તમે કોલ લેટર ડાઉનલોડ કરો છો ત્યારે સૌપ્રથમ તો તમારે એમાં શું શું જોવાનું છે, સૂચનાઓ ફરજિયાતપણે વાંચી લેવાની છે, પછી તારીખ તમારે ખાસ એટલે ખાસ મગજમાં બેસાડી દેવાની છે, સમય અને સ્થળ છે એ પણ તમારે ખાસ એટલે ખાસ જોઈ લેવાનું છે અને તમારું મેરિટ પણ છે એ તમારે જોઈ લેવાનું છે. તમામ અસલ દસ્તાવેજો સાથે છે એ તમારે જિલ્લા પસંદગી માટે જવાનું રહેશે. બધા જ ડોક્યુમેન્ટ તમારી સાથે હોવા જોઈએ, કોઈ પણ જાતની ભૂલ ના પડવી જોઈએ, બરોબર છે?
કેમ કે શિક્ષક છે, શિક્ષક એ તમે એક ભાવિ શિક્ષક છો, તો તમારે આવી બેદરકારી તો ના જ રખાય કે કોઈ ડોક્યુમેન્ટ ઘરે પડ્યું રહીને આપણે જિલ્લા પસંદગી માટે જતા રહીએ અને પછી પ્રોબ્લેમ ક્રિએટ થાય. એટલે તમારા માટે એક સલાહ આપું છું એક સાચા ભાઈ તરીકે કે આ બધી વસ્તુ છે, જ્યારે તમે કોલ લેટર મેળવો છો ત્યારે સ્થળ, સમય, તારીખ અને કયા કયા ડોક્યુમેન્ટ સાથે લઈ જવાના છે, વિવિધ પ્રકારની સૂચનાઓ, આ બધું છે તમારે શાંતિથી વાંચવાનું છે. પછી જ તમારે છે એ જે તે જગ્યાએ જે તે તારીખે સ્થળ પસંદગી કે જિલ્લા પસંદગી માટે છે એ જવાનું છે વિદ્યાર્થી મિત્રો. અને બીજી એક અગત્યની સૂચનાઓ કે વિદ્યાર્થી મિત્રો, જ્યાં સુધી શિક્ષક ભરતી ચાલુ રહેશે ત્યાં સુધીની ટોટલ અપડેટ આપણે છે એ ગમ્મત સાથે જ્ઞાન યુટ્યુબ પ્લેટફોર્મ દ્વારા તો આપીશું જ, પણ આ લેક્ચરની લિંક જો તમે ડાયરેક્ટ મેળવવા માંગતા હોય તો ટેલિગ્રામ ગ્રુપમાં ફરજિયાતપણે જોડાઈ જજો. યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ તમારી યુટ્યુબ ચેનલ છે, તમને જે માહિતી મળે છે પોતે જ તમે આપણા એક ફેમિલીના સભ્યો છે, તો તમારી આ યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો વિદ્યાર્થી મિત્રો, જેથી વધુમાં વધુ વિદ્યાર્થીઓ આપણી સાથે જોડાય અને વધુમાં વધુ વિદ્યાર્થીઓ એનો ફ્રીમાં લાભ લે વિદ્યાર્થી મિત્રો. જ્યારે નજીકના ભવિષ્યમાં છે વિદ્યાર્થી મિત્રો ટેટ વન અને ટેટ ટુની જે ભરતી આવવાની છે એના અંતર્ગત આપણે વિવિધ પ્રકારની ભાષાઓની બેન્ચ પણ યુટ્યુબ ઉપર ફ્રીમાં શરૂ કરીશું. પ્લસ આપણી એક એપ્લિકેશન છે ગમ્મત સાથે જ્ઞાન એપ્લિકેશન, એ પણ જો તમે પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ ન કરી હોય તો કરી લેજો. ત્યાં પણ આપણે વિવિધ પ્રકારની બેન્ચ લોન્ચ કરીશું અને ટોટલ પ્રકારની શિક્ષક ભરતીની માહિતી અભ્યાસક્રમ મુજબ છે આપણે તૈયારી કરાવીશું. વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું તમને ક્લાસ સારો લાગ્યો છે. ક્લાસ સારો લાગ્યો તો લેક્ચરને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારા સાથી મિત્રોના ગ્રુપમાં જરૂરથી લિંક શેર કરી દેજો, જેથી વધુમાં વધુ વિદ્યાર્થી મિત્રો આપણી સાથે જોડાય. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે. હા મિત્રો, ફરજિયાત કોમેન્ટ કરજો કે તમારે કેટલું મેરિટ બને છે, કઈ કેટેગરીમાં તમે આવો છો. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે. Thank you મિત્રો.